ચૂ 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 ચૂ. હું તો મારા દરમાં એકલી એકલી રહીને કંટાળી ગઈ છું. મને તો હવે બધા દોસ્તો સાથે રમવાનું મન થયું છે. હવે હું બહાર નીકળી અને બધા સાથે રમવા માટે જાઉં.
કા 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 કા.
અરે કાગડાભાઈ, કેમ છો?
કા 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 કા. ઉંદરડી બેન, હું તો મજામાં છું.
કાગડાભાઈ, કાગડાભાઈ, તમે મારી સાથે રમો ને.
ના રે ના, ખીર પૂરી ખાઉં છું, રમવા ના હું જાઉં છું.
હમ, કંઈ નહીં, હું હવે રમવા માટે બીજા કોઈ પાસે જાઉં છું. અરે, અહીં તો ખિસકોલી બેન છે. ખિસકોલી બેન, ખિસકોલી બેન, તમે મારી સાથે રમો ને.
ના રે ના, તું તો ગંદી છે, તું તો ગોબરી છે, તું તો નાતી નથી, વાળ ઓળતી નથી, નખ કાપતી નથી, તારી સાથે કોણ રમે?
કંઈ નહીં, હું આગળ જાઉં તો મને રમવા માટે બીજું કોઈ મળી જશે. હા, અરે અહીં તો સસલાભાઈ છે. સસલાભાઈ, સસલાભાઈ, મારી સાથે રમશો ને?
ના રે બેન ના, તું તો ગંદી છે, તું તો ગોબરી છે, તું તો નાતી નથી, વાળ ઓળતી નથી, નખ કાપતી નથી, તારી સાથે કોણ રમે?
મારી સાથે કોઈ રમતું નથી, હું શું કરું? મારે તો રમવું છે. હું બીજા દોસ્ત શોધું. ચાલો આગળ જાઉં. અરે વાહ, અહીં તો સરસ મજાનો નદી કિનારો છે. અહીં મને રમવા માટે કોઈ ચોક્કસ એક મિત્ર તો મળી જ જશે.
ડ્રાઉ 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 ડ્રાઉ.
અરે દેડકાભાઈ, દેડકાભાઈ, ચાલો તમે મારી સાથે રમશો ને?
ડ્રાઉ ડ્રાઉ. તું તો ગંદી છે, તું તો ગોબરી છે, તું તો નાતી નથી, વાળ ઓળતી નથી, તું તો ઝઘડા કરે, તું તો કજિયા કરે, તારી જોડે કોણ રમે?
મારી સાથે તો કોઈ રમતું નથી. હજી આગળ જાઉં તો મને રમવા માટે કોઈ મળશે.
બહુ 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 બહુ.
કૂતરાભાઈ, કૂતરાભાઈ, ચાલો મારી સાથે રમો ને.
બહુ બહુ. ના રે ના, તું તો ગંદી છે, તું તો ગોબરી છે, તું તો નાતી નથી, વાળ ઓળતી નથી, નખ કાપતી નથી, તારી સાથે કોણ રમે?
હમ, હું તો ચાલી ચાલીને કેટલે દૂર આવી ગઈ બધા દોસ્તોની સાથે રમવા માટે. મારી સાથે તો કોઈ રમતું નથી. મને તો થાક લાગ્યો છે. હું અહીં ઝાડના છાંયડામાં બેસું. કોઈ મારી સાથે રમતું નથી.
ઉંદરડી રે ઉંદરડી, બેઠા સાને વનની વાટે, આમ રડો છો સાને માટે?
અરે પોપટભાઈ, મારી સાથે કોઈ જ રમતું નથી. આજે તો હું કાગડાભાઈ, ખિસકોલી બેન, સસલાભાઈ, દેડકાભાઈ, કૂતરાભાઈ બધા પાસે ફરી ફરીને આવી, પણ મારી સાથે કોઈ જ રમતું નથી. બધાએ મને એવું કહ્યું કે તું તો ગંદી છે, તું તો ગોબરી છે, તું તો નાતી નથી, વાળ ઓળતી નથી, નખ કાપતી નથી, એટલે અમે તારી સાથે નહીં રમીએ. મને તો બહુ જ દુઃખ થયું અને રડવું આવી ગયું.
ઉંદરડી, બધાની વાત સાચી જ છે. જો તું નાહી ધોઈને ચોખ્ખી રહે, સરસ વાળ ઓળે, નખ કાપેલા રાખે, કોઈની સાથે ઝઘડા ના કરે અને બધાની સાથે હળીમળીને રહે તો બધા તારી સાથે રમે.
ચૂ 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 ચૂ. પોપટભાઈ, તમારી અને બીજા બધાની વાત તો સાચી જ છે. હવે આજે તો હું ઘેર જાઉં છું અને કાલે સવારે સરસ નાહી ધોઈ તૈયાર થઈને રમવા આવીશ. આવજો પોપટભાઈ, આવજો.
આવજો ઉંદરડી બેન, આવજો.
અરે, કેટલી સુંદર સવાર છે! આજે તો પોપટભાઈએ કહ્યું તેમ સરસ તૈયાર થઈને રમવા જાઉં.
અરે આવો આવો ઉંદરડી બેન, આજે તો તમે બહુ સરસ તૈયાર થયા છો
અને તમારી બધી જ ખરાબ આદતો છોડી દીધી લાગે છે. ચાલો ઉંદરડી બેન, આપણે બધા
સાથે રમીએ.
હા, તમે બધાએ મને બોલાવીને મને તો ખૂબ આનંદ થયો. ચાલો આપણે બધા સાથે રમીએ. બધાની સાથે રમવાની કેટલી મજા આવી આજે તો. મજા પડી ભાઈ, મજા પડી, મજા પડી ભાઈ, મજા પડી.
હવે હું કદી ના રીસાવ, સાબુ લઈને હું રોજ નાવ, ઝઘડો હું ના કરું કાંઈ, વાત વાતમાં પડું ના રોય, ભલાઈના હું કરું કામ, ભલી ઉંદરડી મારું નામ, ભલી ઉંદરડી મારું નામ. આવજો આવજો બાળ દોસ્તો, આવજો.